ચોપ રાખીને ઘોડે ચડજો રણુજાવાળા રે. એ ચોપ રાખીને ઘોડે તમે ચડજો રણુજાવાળા રે. એ મારી વારું વેલા સર કરજો, મારી વારું વેલા સર રામ રણુજાવાળા, રામ રણુજાવાળા રે.
એ લીલા પીલા તારા ને જા ફરકે બીજી, લીલા પીલા તારા ને જા ફરકે, લીલા પીલા તારા ને જા ફરકે પીરજી, લીલા પીલા તારા ને જા ફરકે, લીલે ને જે પધારો પીરજી મારા રણુ જાના પીર રામ દે, લીલે ને જે પધારો એ વાલા રણુ જાના પીર રામ દે.
એ મારા અવગુણ, એ મારા અવગુણ આપ નવ જોજો પોકરણ ગઢવાળા રે. મારા અવગુણ આપ નવ જોજો પોકરણ ગઢવાળા રે. હાકમ આઈ હા કો રે યાર, એ જલ્દી હાકમ જલ્દી રે હય હા કો નાથજી ને જારા રે, નાથજી ને જારા રે. ચોપ રાખીને, ચોપ રાખીને ઘોડલે ચડજો રામ રણુજા વાળા. એ મારી વેલા હાલ વારું જોને કરજો, મારી વેલા હાલ વારું જોને કરજો, પોકરણ ગઢ વાળા રે, એ ધાર ધામ વાળા રે, ધાર ધામ વાળા. રામાપીર, રામાપીર. જય જય ધારના ધણી, જય ધારના ધણી, જય ધારના ધણી.
પેલો તે પરચો પીરે પારણીએ પૂર્યો, પગલી પાડી રૂમાજમાં. પેલો તે પરચો પીરે પારણીએ પૂર્યો, પગલી પાડી રૂમાજમાં, પગલી પાડી રૂમાજુ મારે મારા રણુજાના રાઈને જાજી ખમા. પગલી પાડી રૂમાજુ મારે મારા રણુજાના પીર રાય. એ ખમા ખમારે પીરને જાજી ખમારે મારા રણુજાના રાઈને જાજી ખમા. એ ધારવાળા પીરને જાજી ખમારે મારા પીપળીના પીરને જાજી ખમા. રણુજાના રાઈને જાજી કમારે મારા હિંદવા પીરને જાજી કમા. રણુજાના રાઈને જાજી કમારે મારા દારવાળા પીરને જાજી કમા.
એ પલવાટે પલવાટે ખોટી નવ થાજો ભમર કાલા રે. પલવાટે ખોટી નવ થાજો ભમર કાલા, એ મારા સંકટમાં સામેલ થાજો, એ મારા સંકટમાં સામેલ રહેજો સમરથ સુગારા રે, સમરથ સુગારા. ચોપ રાખીને, ચોપ રાખીને ગોડ પીરજી પર જાડા રે. હે મારી વેલા હાર વારું તમે કરજો, મારી વેલા હાર વારું તમે રામ રણુ જાવાલા રે, એ ધાર ધામ વાલા રે, રામ રણુ.
એ મારી શરીએથી કાન કુંવર આવતા રે લો, એ મારી શરીએથી કાન કુંવર આવતા રે લો, ધીમેથી મોરલી વગાડે રે લો. એવું તો ઝબકીને જોવાની શરીરે લો, જમતે જો હરી નહીં મળે લો. ખંભે છે કામળો ને હાથમાં છે ગેડીયો, ગાયું ચરાવે પીર ધમા ધમા. ખંભે છે કામળો ને હાથમાં છે ગેડીયો, ગાયું ચરાવે પીર ધમા ધમા, ગાયું ચરાવે પીર ધમા ધમા રે મારા રણુજા નારાયણ જાજી ખમા, રણુજા નારાયણ જાજી ખમારે મારા પીપળી ના પીરને જાજી ખમા.
ખમા ખમારે પીરને જાજી ખમારે મારા રણુજા નારાયણ જાજી ખમા. રણુજા નારાયણ જાજી ખમારે મારા હિંદવા પીરને જાજી ખમા.
ઓમ નમો નારાયણ.
રણુજા નારાયણ જાજી ખમારે મારા રણુજા નારાયણ જાજી ખમા ખમા.
એ ભામે ગઢ તે ડેરા દેજો, ભામે ગઢ તે ડેરા બંકી પાઘારા રે. સેવક સુખરામ ને ચરણે રાખો, સુખરામ બાપા ને ચરણે રાખો, પ્રગટ પર જાળા રે. ચોપ રાખીને ઘોડે પીરજી પર જાળા રે. એ મારી વેલા હરવારું તમે કરજો, મારી વેલા હરવારું તમે કરજો, ધાર ધાર રામ રણુજા રે, ધાર ધાર.
હરિના ચરણે બાટી હરજી બોલ્યા બોલ્યા, હરિના ચરણે બાટી હરજી બોલ્યા. હરિના ચરણે બાટી હરજી રે બોલ્યા બોલ્યા, હરિના ચરણે બાટી હરજી બોલ્યા. નાથજી તમને નમાન મારે મારા રણુજા નારાયણ જાજી ખમા. નાથજી તમને નમાન મારે મારા પીપળીના પીરને જાજી ખમા. ખમા ખમારે પીરને જાજી ખમારે મારા ધારવાળા પીરને જાજી ખમા. રણુજા નારાયણ જાજી ખમારે મારા હિન્દવા પીરને જાજી ખમા. રણુજા નારાયણ જાજી ખમારે મારા રણુજા નારાયણ જાજી ખમા.
હે જેને માથે વાગે પંજા રામા પીરના, જેને હે જેને માથે વાગે પંજા રામા પીરના જો.
હે મારું સીતન પામે છે મને નેહો લાગ્યો નંદલાલ નો રે. હે હું તો ઊંસી સડું ને નીસી ઉતરું રે.
હા હા,
હે હું તો ઊંસી ચડું ને નીસી ઉતરું. હે હું તો જોઉં આલમજની વાટ પ્રખું. હે હું તો જોઉં વાલમજની વાટ મને નેહ લાગ્યો નંદલાલ નો રે.
હે બા બાપા લખે છે, જેને પંજા માથે છે રામા પીરના, હે જેને પંજા માથે છે રામા પીરના જો, રામા પીરના જો, રામા પીરના જો, રામા પીરના જો, રણુજાના રાયના જો, જેને પંજા માથે છે રામા પીરના જો, એ જેને પંજા માથે રામા ધણી. આ બાપાના ગુણ ગવાય છે. આ કેટલા અનુભવથી વાણી બાપાએ લખેલી છે. એટલે જેટલા પણ જાગે છે ને, આમે જાગે છે ને આમે જાગે છે. હા, જાગવાની પ્રક્રિયા બે પ્રકારની હોય છે. તમે તો બધા જાગેલા પુરુષો છો, અને આપણે જાગૃત અવસ્થામાં જેટલા છે ને એ અહીંયા બધા તાળી, ભલે તમને કદાચ રમવું ના હોય તો પણ તાળીના તાલે ઊભા રહીને આ છેલ્લું હવે આપણે ગાઈને આપણે બધા વિનંતી છે, કારણ કે બાપાનો દરબાર છે યાર. જેટલા પણ જાગે છે અહીંયા, બહેનો છે, ભાઈઓ છે, અહીંયા આવીને તાળીઓના તાલથી, અને જેને બાપાના આ ભજનમાં જેને રમવું હોય એ રમી પણ શકે છે. એટલે જેના માથે છે પંજારામાં પીરના જો, હે જેને પંજા માથે છે રામા પીર ના જો, એ રામા પીર ના જો, રામા પીર ના જો, રામા રામા પીર ના જો, રામા પીર ના જો, જેને પંજા માથે છે રામા પીર ના જો.
એ મેં તો નિંદ્રા તજી મારા નેણથી રે, અમે તો નિંદ્રા તજી મારા નેણથી રે, અન પાણીની ન મળે આશ મને, હે અન પાણીની ન મળે આશ મને, નેહ લાગ્યો નંદ લાલનો રે, મારું સીતન પામે છે સેન મને, હે મને નેહ લાગ્યો નંદ લાલનો રે, મને નેહ લાગ્યો નંદ લાલનો.
એ તેને દુઃખ ના રહે રે શરીર ના રે, એ તેને દુઃખ રહે નહીં શરીર ના જો. એ પછી આઠે પહોર, પછી આઠે પહોર આનંદ તેના અંગમાં જો, પછી આઠે પહોર એ તેના અંગમાં જો, જેને પંજા માથે છે રામા પીર ના જો, એ રામા પીર ના જો, ધારના ધણી ના જો, રામા પીર ના જો, રણુજાના રાયના, જેને પંજા માથે છે રામા.
એક સખીએ આવીને કીધું કાન મારે, સખીએ આવીને કીધું કાન મારે, વાલો જોયાવે વનરાની વાટ, હે વાલો જોયાવે વનરાની વાટ, મને નેહ લાગ્યો નંદ લાલનો રે, મારું સીતા ન પામે છે સેન મને, નેહ લાગ્યો નંદ લાલનો રે.
એ સર્વ દિન વીતે છે ઉચ્ચ રંગ મારે, અમારા દિવસો વીતે છે ઉચ્ચ રંગમાં જો. એ સમભાવે જોવે રે, જોવે રે, સમભાવે જોવે તે તો સ્વરૂપને જો, સમભાવે જોવે રે તે તો સ્વરૂપને જો. જેને પંજા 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 માથે છે રામા પીરના જો. હા વનરાજ, જેને પંજા માથે છે રામા પીર, રામા પીરના જો, રામા ધણીના જો, એ રામા પીરના જો, લીલા ને જાવાળા જો. જેને પંજા પંજા, જેને પંજા પંજા, જેને પંજા માથે છે રામા પીરના જો.
એક સખીએ આવીને કીધું કાન મારે, સાહેલડી સુન સાહેલડી, મારા દાસની સાહેલ
સાહેલડી સુન.
એક સખીએ આવીને કીધું કાન મારે, વાલો જોયાવે વનરાની વાટ, કે વાલો જોયાવે વનરાની વાટ સખી, એ મને નેહ લાગ્યો નંદલાલનો રે, મારું ચિતન પામે છે સેન, મને નેહ લાગ્યો નંદલાલનો રે.
એ ઓધા જાણે અમે એને જાણીએ રે, એ ઓધા જાણે અમે એને જાણીએ રે. વાત વિદેહાની રે વખાણીએ રે, વાત વિદેહાની વખાણીએ. એ ઓધા જાણે અમે એને જાણીએ રે.
હે મેં તો બેડું લીધું છે બે ભાન મારે,
એવા
હે મેં તો બેડું લીધું છે બે ભાન મારે. હું તો ચાલી જમુનાજીને વાટ મારે, હે મને નેહ લાગ્યો રે નંદલાલ નો રે, હે મને નેહ લાગ્યો રે નંદલાલ નો.
ભેદ પાસે ભેદભાવ પાસે નહીં ભૂલથી, ભેદભાવ પાસે નહીં ભૂલથી જો. આવી લગન લાગી, આવી લગન લાગી ઓહમ અમૂલથી જો, આવી લગન લાગી, આવી લગન લાગી ઓહમ અમૂલથી. જેને પંજા પંજા, જેને પંજા પંજા, જેને પંજા માથે છે રામા પીર ના જો, રામા પીર ના જો, રણુજાના રાય ના જો, રામા પીર ના જો, નેજા ધારી ના, જેને પંજા પંજા, જેને પંજા માથે છે રામા પીર ના જો.
કે મેં તો બેડું લીધું છે બે ભાન મારે, મેં તો બેડું લીધું છે વ્યવહાર, હે હું તો હાલી જમુનાજીને તીર મને, હે મને નેહ લાગ્યો નંદલાલનો રે. કે મારું સીતન પામે છે સેન મને નેહ લાગ્યો નંદલાલનો રે.
સુખરામ બાપા કહે સો હમ સાધતા જો. સુખરામ.